કમ્પ્લીટલી દોસ્તો, થળિયા પાડવાનું કામ ચાલુ થઈ ગયું છે આજથી. જોઈ શકો છો, અત્યારે શેડાના થળિયા બાકી હતા ત્રણ સાના, એ બળે છે મિત્રો, જોઈ શકો છો. મસ્ત મજાના ખેતર ચોખ્ખા થઈ ગયા છે મિત્રો. વાડી વિસ્તારના આટી બાટી બધું કમ્પ્લીટલી નીકળી ગયું છે. અત્યારે હવે બધું ખુલ્લું ખુલ્લું થઈ જવાનું છે મિત્રો. પાછો નેક્સ્ટ વિડીયોમાં આપણે જો પાલીતાણાનો ડુંગરો પણ બતાવી દીધો પાછો. હાટીનું બળે છે મિત્રો. કમ્પ્લીટ શેડાનો બળી ગયો છે મિત્રો. જો હવે શેડો એક દિવસ આ કપાસ ક્યાં જાય એટલે કન્ના અહીંયા સાઈડ पे का थोड़ा गाय देना के ફૂલ લાઇટ હોય. તો એ કહલ ગાવનો હવે હોનો કાંઈ. હા, કમ્પ્લીટલી મિત્રો, આપણી ચેન ભાગમાં કમ્પ્લીટલી પૂરું થઈ જવાનું કામ છે મિત્રો. આજનો આ છેલ્લો દિવસ કામનો. પછી તો આપણે લસણ ને એવું, ડુંગળી ને એવું જ છે. પછી બીજું કાંઈ હાટી બાટી પાડવાનું એવું કાંઈ છે જ નથી મિત્રો. બધું તમે જોઈ શકો છો, ખેતર એકદમ મસ્ત મજાના ચોખ્ખા થઈ ગયા છે. ને આપણો આ વીડિયો ગમતો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આપણે વાડી વિસ્તારના બ્લોગ બનાવી રહ્યા છે વિડીયોમાં. ખાસ કરીને તમે જુઓ, અત્યારે તડકાનું તાપની નજીક જવાય એમ નથી, બહુ તાપ થાય છે તડકાનો. એક બાજુ તડકો એવો હોય. પછી ત્યાં એક ડગલો બાળવા જાય છે મિત્રો. જુઓ, શેડે છે ઠેઠ ત્યાં આ એક ડગલો બાળવા જાય છે મિત્રો. ધુમાડો થાય એટલે બહુ બતાય છે નહીં. આ લીમડાના થળિયાની હેઠે છે, હાટીનો ડગલો છે, જો બતાય છે ને. આ એક ઢગલો બતાય છે, એ પાડવા જવાનો.
મસ્ત મજાના એવા વીડિયો સાથે આપણે મળી રહ્યા છે મિત્રો. વાડી વિસ્તારમાં આપણું હાર્દિક સ્વાગત કરી રહ્યા છે બધા એને welcome my video. યુટ્યુબને સપોર્ટ કરજો મિત્રો, ખાસ કરીને મિત્રો બધા ચાહકોને. ને બાળી દીધું લાગે, ધુમાડો નીકળે છે મિત્રો. તમને ઝૂમ કરીને બતાવે તો તરત જ બાળી દીધું લાગે છે ને ધુમાડો તો કેટલી તાપ થઈ છે મિત્રો. ફોન ગરમ થઈ ગયો છે રે. અહીંયા બાળવા આવે છે.